લાઈટ મારવાનું લાઈટ મારવાના સાયકલ ચલાને લોક મિલ લાઇટ મારવાની

હા બોલ બોલ આ દબ બે દે સતાય તો બસે ઓ સનાગને આ દખે એવેરેટ ઓછળ ઊઠી દે પ્રેસ કરડા પડી જશે હા પ્રેસ કર પ્રેસ કરડા પડી જશે તમારું અરુઢ તો ચડે ఄటమాలాల మృల ఎంన మారలా హిలామ యాల్కద banks, ఐసొావ, ములాలాలో

来来 <laughs> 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 <laughs>